હજી કોઈ જોડાણું નથી મિત્રો, પછી વાત કરું. હું એમને એમ વાતો કરું, કોઈ જોતું નથી. હવે પછી જોઈ. એક જણો આવ્યું ભાઈ, ભાઈ સ્વાગત છે ભાઈ તમારું Pradip Gadhavi લાઈવ સ્ટ્રીમમાં. એક જણો કોણ જોવે છે જરાક જણાવી દેજો, મને ખબર પડે ને. કોણ છે ખબર પડી જાય ને. મહેશ ગઢવી, ઓકે ઓકે, સ્વાગત છે મહેશભાઈ. શું કહે સેલિબ્રિટી? મોજ મોજ, સેલિબ્રિટી મોજ મોજ ભાઈ. કોણ છે? પ્રહલાદ ઠાકોર, સ્વાગત છે ભાઈ તમારું લાઈવ સ્ટ્રીમમાં. જાજાજી પછી ભાઈ હું આવ્યો લાઈવ સ્ટ્રીમમાં, ઘણા દિવસો થઈ ગયા, ઘણા દિવસો પછી આવ્યો ભાઈ. મેં કીધું આજ નવરો બેઠો તો મેં કીધું આજે લાઈવ સ્ટ્રીમ કરું. મારું મોઢું આ ગોલ મોટો લાગે. અશોક જોશી 5555. શું અશોક જોશી ભાઈ, શું અશોકભાઈ? કેવી છે ગરમી? અમારે તો બનાસકાંઠામાં ભૂક્કા બોલાવી ગરમી. અરે ભાઈ હે ફૂલ ગરમી છે યાર. હા ગરમી નામ લીધું જ્યાં પરસેવો થવા માંડ્યો. અમારે બોરી ગરમી છે, અમારે ગરમી છે યાર. બે તો નથી, નાઈન આવે ને તોય ગરમી થાય, પછી તો કેવી ગરમી તમે વિચારી લ્યો ને. નવો વીડિયો જોયો કે નહીં મિત્રો? તમે બધા ત્રણ જણા જોવે છે, તને કહું છું. નવો વીડિયો નાખ્યો તો 1 મિનિટનો હતો. તો સ્વાગત છે મિત્રો તમારા બધાનું લાઈવ સ્ટ્રીમમાં. અશોક જોશી ટીટીટી, શું લખો છો અશોકભાઈ? કંઈક ખબર પડે એમ લખો ને યાર. શું તમે યાર ટાઈમ પાસ કરવા આવ્યા છો મારી પાસે?
લાઈવ ખેતરમાં કપાસ વાવેતર કરવું, કેવી ગરમી લાગે? હા ભાઈ, ગરમી તો લાગે ને યાર. આરસી ગમી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ, જય ઠાકર, જય શ્રી રામ, જય મા સોનલ, જય મામાદેવ. મેહુલ ગઢવી, હાય હાય મેહુલભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. જે પણ મિત્રો જોવે છે યાર, લાઈક તો કરી નાખો એક યાર. શું કરે એલા ભરત ભરતો અને કહેશો કંઈ, એ તો એમને ખબર હો ભાઈ, આપણે શું ખબર. કેમ છો મેહુલભાઈ? મજા મજા મેહુલભાઈ, તમે કયો યાર. અશોક જોશી, હાય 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 ભાઈ. લેજેન્ડ નિખિલ, હાય હાય નિખિલભાઈ, સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. યાર હજી યાર આટલા બધા લોકો જોવો છો ને યાર, લાઈક નથી કરતા, એક લાઈક તો કરતા જાવ યાર, તો કંઈક મજા આવે લાઈવ સ્ટ્રીમ કરવામાં. હલો હું થોડું કામ કરી ગયું, હલો હું થોડું કામ કરી ગયું. ઓકે ભાઈ, કરતા હો જાઓ કામ. અશોક જોશી, હું લાઈક કરી નાખું? હા ભાઈ, લાઈક કરી નાખો, તમને કંઈક મજા આવે. હું લાઈક આપું? આપો આપો ભાઈ. તમે ખાલી યાર બે જણા વાતું જ કરો, લાઈક કરો, પણ લાઈક તો યાર કરતા નથી. તમે બધાને યાર કેવી ગરમી, આ ગરમી છે એ તો જે કોમેન્ટમાં જણાવો, તો મને કાંઈક મજા આવે. આજે એક જણે કોઈક લાઈક કરી, ધન્યવાદ. બીજા તો 15 જણા તો એમને એમ જોવે. ભાઈ ક્યારે હવે વીડિયો બનાવો? વીડિયો ને ભાઈ વીડિયો જ બનાવો હોય, પણ તમે યાર પહેલાં જેવું ક્યાં સપોર્ટ કરો? લાઈકના 500 થાય, રહેવા દેજે ભાઈ, તો રહેવા દેજે, એટલા છે નહીં આપણી પાસે. વીડિયો બનાવો જ છે થોડાક ટાઈમ. બોસ વાઈટી સેડ હાય હાય ભાઈ, સ્વાગત છે તમારો લાઈવ સ્ટ્રીમમાં. અને હા મિત્રો, મેં આ નવો વીડિયો હમણાં નાખ્યો હોય, તમને કેવું લાગ્યું એ તો જરાક જણાવો યાર. આવા વીડિયો આગળ બનાવવા જોઈએ કે નહીં? આ મેં નવો વીડિયો નાખ્યો તો જોયું તો છે ને તમે બધાએ. હું બહુ ખોટું બોલું, બહુ કમાના યુટ્યુબમાંથી. ના ભાઈ ના, એ હકીકત જેને ખબર છે ને એને જ ખબર છે. નંબર ઓફ કાર્ટૂન બહુ મસ્ત. હા હર્ષભાઈ, ક્યાંક કોક દી લાઈવમાં ભેગા થાજો ત્યારે બતાડી કેટલો કમાણો. કાંઈ કમાણો નથી, કાંઈ મળતું નથી યુટ્યુબમાંથી સાચી. બોસ વાઈટી. આ 12 જણા 11 જણા, 12 જણામાંથી 2 જણા લાઈક કરી ને બીજા 10 જણા તો ખબર નહીં ક્યાં ગયા. જોવે બહુ મસ્ત છે. હા મેહુલભાઈ, કટરીના કટરીના, અશોક જોશી. હું ભાઈ યાર, કટરીના કટરીના. રામ રામ ભાઈ. પથુ વ્લોગ, રામ રામ ભાઈ, રામ રામ ભાઈ. અશોક જોશી એટલે ખંભાળિયા ફૂલ ગરમી થાય છે. હા ભાઈ, ફૂલ ગરમી થાય. ગરમીની વાત જ રહેવા દે, બહુ ગરમી થાય. ગરમીનું નામ લીધું ને ગરમી થઈ ગઈ. જવા દેને. હા ભાઈ, જા ભાઈ જા, બસ બીજું શું. RK blog Gujarati, જય માતાજી ભાઈ, જય માતાજી બેન. પરેશભાઈ ખેર, સ્વાગત છે પરેશભાઈ તમારું લાઈવ સ્ટ્રીમમાં. ગરમી છે બહુ હમણાં ભાઈ. હા હા, ગરમી તો ફૂલ છે. અમર હાય હાય. કિંગ્સ ઓફિસ હે હે ભાઈ, વીડિયો મત હે પણ એક એક એમાંથી એડિટ કરો વીડિયો ભાઈ, કેપકટમાંથી. મેહુલ ગઢવી, હું ખંભાળિયામાં છું. એવું? આવો આવો ભાઈ, બીજું શું. આવો ક્યાં ખબર. ટેન્શન में है तू भाई? हाँ भाई, बहुत टेंशन में हूँ, बहुत ही टेंशन है। इतना टेंशन कि मैं लाइव कर रहा हूँ। ભાઈ, તમારા કેટલા વર્ષ થયા યુટ્યુબમાં? 2 વર્ષ થયા ભાઈ. મહેશ વક્તોર, ઓકે ભાઈ, જય શ્રી રામ, જય શ્રી રામ ભાઈ. कौन सा टेंशन वो मैं नहीं बता सकता। RK vlog Gujarati, वो क्यों भाई? वो अभी मैं नहीं बता सकता। કયા ક્યાંય નહીં ભાઈ. ટેન્શન તો ને યાર મિત્રો, તમે પહેલા જેવો સપોર્ટ નથી બતાવતો. જવા દે ને, જવા દે ને, જવા દે ને, જવા દે ને, કાંઈ વાંધો નહીં યાર. શું ભાઈ? भाई तू बीमार लग रहा? हाँ भाई, मैं बीमार हूँ। अमर भाई, आप कहाँ से देख रहे हो तो बताना। અને આ કોક જોશીભાઈ છે, જવા દે ને. હા ભાઈ, જવા દો બસ, બીજું શું. શું કે બીજું શું? बहुत दुबले दुबले हो गए ભાઈ. ના ભાઈ ના, હવે હું ક્યાં દુબલો થઈ ગયો. आप कहाँ से देख रहे हो अमर भाई, ये पता चले ना यार।
ભાઈ, ડેલી બ્લોગ ચાલુ કર દો. હા ભાઈ, કરવા તો છે, પણ તમે પેલા જેવો સપોર્ટ બતાડશો તો ચાલુ કરો ને યાર. મારે કરવું છે જો સપોર્ટની તો વાત જ નથી થતી ભાઈ. હું રોજ વીડિયો નાખું છું તો પણ વોચ ટાઈમ ઘટે જ છે. હા, એ પણ છે. ભળવાર છે, રાઈટ. સ્વાગત છે ભાઈ ભળવાર ભાઈ. खाना खाया कर भाई. ठीक है भाई, मैं खाना खाया करूँगा. देखो, मैं बहुत पतला हूँ, बहुत पतला हूँ. હું ડેલી સપોર્ટ કરું છું ભાઈ. હા, તમે તો કરો છો, પણ બીજા ના કરતા ને યાર. મેજિક. હા, ગઢવી, કેસે હો? બઢિયા બઢિયા, આપ બતાવો ભાઈ. અને આજે ભાઈ ગુજરાતીમાંથી આ હિન્દીમાં વાત કરું છું. એમ તો હિન્દી આવડે છે ભાઈ. આપ ગુજરાત સે હો? હા ભાઈ, मैं गुजरात से हूँ. आप कहाँ से हो भाई? मुझे भी पता चले ना आप कहाँ से मेरा वीडियो ये लाइव देख रहे हो. और थोड़ा ये गढ़वी का स्पेलिंग गलत लिखा है, पर कोई बात नहीं, चलता है. हेलो हेलो भाई, डॉक्टर से मिल भाई. ठीक है भाई, मैं मिलता हूँ डॉक्टर से. ओके भाई, और कुछ? हाँ हाँ गढ़वी, ठीक है, ठीक है भाई. परेश भाई खेर, हाय. आप कहाँ से हो भाई? मैं गुजरात से हूँ, द्वारका के नज़दीक में. परेश भाई, जय माता जी भाई, जय माता जी भाई. आप कहाँ से हो भाई, मुझे कहना. नाम तो होगा ना. द्वारका, द्वारका ભાઈ. એમની મીન હું યો યો. હું 2 મંથ ડેઈલી બ્લોગ બનાવું છું, પણ નો સપોર્ટ. એવું ના હોય ભાઈ, વીડિયો નાખતા રહેવાય, ક્યારેક તો હાલશે ને. ફિર તો આપ ગુજરાતી આતી હોગી? હા ભાઈ, આવડે છે ને ગુજરાતી. ક્યારનો તો ગુજરાતીમાં બોલું છું. તું હિન્દીમાં લખજો તો હું હિન્દીમાં વાત કરું. ગુજરાતી હોય ને ગમે વાત હાલે, ગમે ભાષામાં હાલે. આપકો આતી હે ગુજરાતી પરેશભાઈ? हाँ भाई हाँ. मुझे गुजराती नहीं आती. कोई बात नहीं, गुजरात में आओ कभी, सिखा दूंगा. मैं राजस्थान से हूँ. ठीक है, ठीक है, कभी आओ हमारे गुजरात में. वैसे तो गुजरात नजदीक नजदीक में ही होगा. राजस्थान में रहते हो तो कहाँ दूर होगा गुजरात. द्वारका आओ कभी.
प्रभु प्रभु प्रभु, ये प्रभु के दर्शन करो आप। ये प्रभु है ना, ये પ્રભુ કે દર્શન કરને આવો કભી ગુજરાત में. ના ના, ચોક્કસ આવીશ તમારાથી. તો હું ભાઈ રોગો રાજસ્થાન રાજસ્થાન કરજો. ગુજરાતી ગઢવી, હા ભાઈ હા, જય શ્રી રામ. હા જય શ્રી રામ. તો હું ભાઈ રોગે રોગની નાણી કાઢતો હતો. ભાઈ તમે ક્યાં ગામ રહ્યો છો? Jam Khabhaliya ભાઈ, દ્વારકા Jam Khabhaliya. એ તો ઓલો હિન્દીમાં વાત કરતો હતો તો હું પણ હિન્દીમાં, મેં ખબર હતી ઓલો ફાંકા દેતો હું દેતો. અરે ના, હું છું તો રાજસ્થાની પણ રહેવાનું ગુજરાત છે. હા હા, એવું એમ તો હું પણ નથી કહેવા હાલ ને, ખોટી મસ્તી ના કરે સબસ્ક્રાઈબર. નવો વીડિયો જોયો કે નહીં ભાઈ? કયો કયો યાર, શું કહો યાર? ના ના, હું ક્યાં નો છું એ તમને ના કહેવાય. 2 જ મિનિટ હો મિત્રો. હલો હલો મિત્રો યાર, ફોન આવી ગયો તો, મારે ફોન આવી ગયો તો સોરી મિત્રો યાર, વયા ગયા અડધા. ભરતભાઈના વ્લોગ તમે જોવો છો? જેનિલ પ્રજાપતિ, ના ભાઈ હું નથી જોતો. પરેશભાઈ પરેશ, અરે યાર મારે ફોન આવી ગયો તો. અત્યારે મને કેટલા જોવે છે એ પણ મને નથી બતાડતા આમાં. તમે તો આદિત્ય ગઢવી જેવા લાગો છો. કોણ આદિત્ય ગઢવી ભાઈ? ઘણા છે આદિત્ય ગઢવી તો. કેમ ભરતભાઈના બ્લોગ નથી જોતા? ના ભાઈ ના, નથી જોતો. હું શું કામ એનો યાર જોઉં ભરતભાઈના બ્લોગ? હું પણ બ્લોગર છું, હું મારા પોતાના બ્લોગ જોતો. એક વાત કરું, તમે માનશો નહીં. હા ભાઈ બોલો બોલો. સિંગર? ના ભાઈ ના, એ મારા જેવો લાગતો હશે, હું એના જેવો નહીં. એક વાર કરું, તમે માનશો નહીં. હા ભાના, હા હા મામા હા. ડીઆઈ તમે કેમ શા માટે નથી જોતા? નથી મજા આવતી. હવે તમે એમ ના કહેતા મારા વ્લોગ જોવામાં મજા નથી આવતી, પણ ના યાર, મેં એકવાર મુલાકાત લીધી. તમે પહેલાંનો વીડિયો જોઈ લો ને ભાઈ, ખબર પડી જાય. ભાઈ એકવાર મોરે મોરો બોલો. હા ભાઈ બોલો. 2 જ મિનિટ મિત્રો, ચાલુ રાખ. આવી ગયા આવી ગયા આવી આવી ગયા આવી ગયા આવી.
હે મહેસાણીની ગણપત યુનિવર્સિટીમાં ભણું છું, ત્યાંનો માફિયા મલાલ ગઢવી છે. મારા માટાના સોંગ એની જેવી મેટર કોઈએ નહીં કરી, કેમ છે સો જાને તો એમ એમ આવી જાય. એ ભાઈ માફિયા છે અમારા ગણપત યુનિવર્સિટીનો. કોણ ભાઈ? હા જો બતાવ્યા ગયા યાર, મારે યાર ટાવર વયું ગયું. ટાવર હું મારે ફોન આવી ગયો હતો અને એક ટાવર વયું જાય. કાંઈ વાંધો નહીં, મને એક જણા જ બતાવે છે. બધા ગઢવી એવા હોય છે? ના ભાઈ ના, બધા એવા ના હોય, અડધા હોય માથા ભારે, એવું ના હોય પણ હોય ગઢવી. ગઢવી કેવા હોય તમને કહું ને, ગઢવી બધાનું સારું જ ઈચ્છતા હોય, પણ કોક પછી ગઢવીનો ચારો કરે ને પછી હોય. નેટવર્ક ઇસ્યુ છે કે શું? ના ભાઈ ના, એક જરૂરી કામ આવી ગયું તો એ ક્યાંક કરતો હતો સાઈડમાં મોબાઈલમાં. ગઢવી યાર સારા મારા સારા માણસો હોય બધા યાર, ખરાબ ના હોય બધા ગઢવી એક સાઈડ. ના ના યાર, ગઢવી સારા માણસ હોય, ગઢવી જેવું યાર કોઈ થાય નહીં. અને હું પોતે જ ગઢવી છું, ખોટું હું કહું, ગઢવી તો ગઢવી છે ભાઈ. પરેશભાઈ ખેર, પરેશભાઈ ઓકે ઓકે, હા ભાઈ યાર. યાર હા પણ વાલા હિતેશ સેડાય, હા ભાઈ હિતેશભાઈ સ્વાગત છે તમારું લાઈવ સ્ટ્રીમમાં. ક્યાંથી જોવો છો જરા કોમેન્ટમાં લખી નાખજો ને ભાઈ. તમે મેજિક શું લખેલ, મેજિક લખેલ હા, ક્યાંથી તમે જોવો છો જરા કોમેન્ટ કરજો તો. અને એક બીજા પણ છે ગઢવી માફિયા છે ગણપતમાં. હશે ભાઈ માફિયા યાર, મને શું ખબર. શું ભણો છો કે શું? ના ભાઈ ના, ભણી લીધું, બહુ ભણ્યા. GJ 2 okay ભાઈ, 12મું કર્યું હમણાં, હવે કોલેજ કરવી છે ભાઈ. અને અમારા વાળ એક સરખા નથી રહેતા. તો હવે શું, હવે હું કોલેજ કરી લે હું, બીજું શું. પરેશભાઈ ખેર હાય હાય. હવે કોલેજ કરશું ભાઈ, સારી કોલેજ હોય ને ત્યાં. જો કે આપણે ખાલી કોલેજ જ કરવી, કોલેજ જેવી નથી કેવી, ખાલી લોકો કોલેજ કરી નાખવાની. અવતરો ગણપતમાં તન માફિયા Pradip Gadhavi. ના ના યાર. હિતેશભાઈ દરબારના રામ રામ. રામ રામ ભાઈ, રામ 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 ભાઈ. તમે તમારી લાઈફમાં મેટર કેટલી કરી? હે મેટર? મેટર તો બહુ થયા.
ઝીણકો હતો ને ત્યારે કરતો, બાકી અત્યારે મેટર બેટરમાં કાંઈ ધ્યાન જ નથી દેનાર. કેમ કે કોઈ આપણો ચારો કરતો નથી ને આપણે કોઈના ચારા કરતા નથી. રોગે રોગનું હું બીજાને ચારો કરવો? કોઈ ચારો કરે તો મૂકી નહીં, પણ કોઈ કરતું જ નથી ને આપણે કરતા નથી. અને યાર મેજિકભાઈ, તમને આ મેટર મેટરમાં બહુ ગમતું લાગે. ક્યારના યાર મેટર મેટર કરવો? તમને તો એમ જ હશે ને કે આ એક ગઢવી એવો છે તો બતાવો છે, એવા ના હોય ભાઈ. હોય આમ બધા ગઢવી, પણ આમ ના હોય વગર મફતના કોઈની સરી કરે, કોઈનો ચારો કરે, એવું ના હોય. કોઈક ચારો કરે તો, બાકી તો ગઢવી સારા માણસ છે. આ ગણપત આવ્યું ક્યાં એ તો કયો. ગઢવીભાઈના મારા રામ રામ. હા ભાઈ હા, લાઈક ડન, thank you Hiteshbhai. નવો વીડિયો જોયો કે નહીં તમે બધા? હે ના ના, મારી કોલેજ એવી છે, એની બહાર બોલાવે બધા. દિલેશ છે ટવર ત્યાં બધાને એ ફોન અને છે એ જગ્યાએ બોલાવે બધાને. ઓકે ઓકે, મહેસાણામાં. ઓકે ભાઈ. વીકમાં 3 મેટર થયા છે બાર, જોરદાર ઉપડે લોકોના. હા, મેટર કરવા વાળા ગઢવી હતા એમ. તમે એમ કહો છો કે ગઢવીએ મેટર કર્યો હતો. અટક શું છે કે એની? મારી ધારાણી ધારાણી ધારાણી. ગામ કયું છે? ગામ Jam Khabhaliya ભાઈ. અરે નામ છે બહુ ઈ ભાઈનું, એનો ખાસ મિત્ર આપણો ખાસ ડાર્લિંગ છે સોસાયટીનો. તો ભલે રહ્યો ભાઈ, માતાજી સુખી રાખે, બીજું શું હશે તમારો ભાઈ. હું ક્યાં નામ કહું છું? હું તમને એમ કહું છું કે મેટર કરવા વાળા ગઢવી હતા. તમે ક્યાં ના કહો છો ને બધા ગઢવી એવા આવો. ચલો ભાઈ, જય મોગલ, હું આવું થોડી વારમાં. ઓકે ભાઈ, જય મોગલ, આવજો.
વાલાભાઈ, તમે ક્યાંથી જોવો છો? વાલા, સોરી સોરી, માફ કરજો, તમારી અટક છે. હિતેશભાઈ, તમે ક્યાંથી બોલો છો એ તો જરાક કહો. ક્યાંથી તમે લાઈવ જોવો છો હિતેશભાઈ મારી? હિતેશભાઈ, તમે ક્યાંથી લાઈવ જોવો છો એ જરાક કહેજો ને. બાકી તો 10 જણા જોવે છે ને એમાંથી 8 જણા લાઈક કરી છે, પણ 2 લાઈક ઘટે, કરી નાખશો તો મજા આવી જાય. ક્યાંય વાંધો નહીં ના, સ્નેપચેટના મેસેજ આવે, કાંઈ વાંધો નહીં. અને હા મિત્રો, મારે નવો ટોપિકનો વીડિયો બનાવવો છે. શું બનાવવો નેક્સ્ટ વીડિયો કહેજો. અને ક્યુએનએ વીડિયો પણ એક મેં બનાવ્યો તો હતો, એમાં કીધું હતું કે ભાઈ કે ક્યુએનએ વીડિયો હું નાખીશ, પણ તોય ધારાણી પ્રદીપભાઈ પ્રતાપભાઈ, હા ભાઈ ઓળખી ગયા. પરેશભાઈ ખેર ઓળખી ગયા ને એમને, કાંઈ વાંધો નહીં. તમે ક્યાં ના છો પરેશભાઈ એ તો જાણે કહેજો, કેમ કે આ આખું તો કોઈક જાણીતું હશે નહીં જ ઓળખતું હોય, બાકી બીજું કોઈ ના હોય. કોઈક જાણે ડિસલાઇક કરી નાખીએ, કાંઈ વાંધો નહીં ભાઈ. કોઈક જાણીતું છે પરેશભાઈ કરીને, જી હોય જોતા રહેજો તમે બસ. પછી બોલતો વીરબાઈ, વીરબાઈ મોવર. કચ્છી નહીં, કચ્છી નહીં બોલતો, ગઢવીની ભાષા બોલો, કચ્છી નહીં બોલો. કચ્છી તમારે સાંભળવી હોય ને તો કોક દી તમે મિત્રો બધા લાઈવમાં મારે યાર મુલાકાત લેજો, ત્યારે કચ્છીમાં બોલીશ, આમાં નહીં બોલી, તમને કોઈને સમજાય નહીં. જોકે આમ સમજાતું જોઈએ. ભંડારિયા ગઢડાથી ભંડારિયા તો યાર તમે મારું પૂરું નામ કેમ જાણો છો? એ તો મને જરાક કયો યાર, પૂરું નામ કેમ ખબર હે તમને તો?
કેમેરા ઝૂમ કરી નાખ. અરે યાર, આ શું થાય? તો યાર તમે કેમ ઓળખો છો? કે લખો તો ખરી કંઈક રો, મારું મોઢું જોવો કે લાઈવ બંધ કરી નાખું. લાઈવ ચેટમાં જ કીધું હતું. ઓ એવું છે, તો ભાઈ ખબર નહીં હોય, લાઈવ ચેટમાં કીધું હોય તો યાદ નહીં હશે. હિતુ હાય હાય. 2 જ મિનિટ હો મિત્રો, જરાક જોતા જ રહેજો. I am back. Hiteshbhai, તમે યાર જણાવ્યું નહીં તમે ક્યાં ના છો. તમે મારું ગામ તો પૂછી લીધું, પણ તમારું ના. બાકી મજામાં ને ભાઈ? હા ભાઈ, મજા મજા યાર. તમે જણાવો. પેલાનો અમે આ વ્લોગ તો ના કહેવાય, પણ એક કોમેડી વીડિયો નાખ્યો તો જોયો કે નહીં? કોમેન્ટ તો કરી ઉપર. ના ભાઈ ના, ક્યાં જોવું જશે યાર હિતેશભાઈ. નથી યાર હિતેશભાઈ, તમારી કોમેન્ટ જ નથી આવી. હિતેશભાઈ, તમારી કોમેન્ટ જ નથી આવી કે તમે ક્યાં ના છો. વરસાદ છે? ના ભાઈ ના, ગરમી છે યાર. વરસાદ ક્યાં છે? વરસાદની તો વાટ જોઉં છું, ક્યારે વરસાદ આવે ને ક્યારે ગરમી જાય, પણ વરસાદ આવતો નથી. આંબાલાલ આગાહી કરે તો કંઈક મજા આવે.
એમાં દાંત શું કાઢવા જો? સાચું તો બોલ્યો હું. અમારા કંઈક આગાહી કરે તો વરસાદ આવી જાય. હાલો મિત્રો, તો મને લાગે કે હું હવે બંધ કરી નાખું, તો બધા બાય લખ નાખો એટલે હું જાઉં હવે. તો બાય મિત્રો, હવે હું જાઉં. ક્યાં સુધી લાઈવ છું? બંધ જ કરું છું ભાઈ હવે. આવજો.